સિવિલ હોસ્પિટલમાં મેડિકલ સુવિધામાં ટેન્ડર પ્રક્રિયા અંગે સુપ્રિન્ટેન્ડન્ટે નિવેદન આપ્યું છે. 2016થી 2020 સુધીમાં 40% ભાડા વધારો કરાયો છે. નવા ટેન્ડરની પ્રક્રિયા ટૂંક સમયમાં જ હાથ ધરવામાં આવશે. જે ટેન્ડર પ્રક્રિયામાં માત્ર બે જ વ્યક્તિઓએ ભાગ લીધો હતો. તે સમયે કમિટીએ નક્કી કર્યા મુજબ સુવિધા મેડિકલનું ટેન્ડર પાસ કરવામાં આવ્યું હતું. નવા ટેન્ડરની પ્રક્રિયા ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે.
એટલે દર્દીનું હિતમાં ખ્યાલ રાખીને મોસ્ટલી દવા તો જીએમએસસીએલ સપ્લાય અને બધું મળે છે, પણ અમુક અમુક જે આપના લોકલ પરચેજ કરવાનું હોય આ માટે અથવા કંઈ ઇમરજન્સી હોય આ માટે મેડિકલ કેમ્પસમાં, સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં દવાનું સ્ટોર રાખવાનું પ્રોવિઝન હોય. આ મુદ્દે આપને અહીંયા જે સુવિધા મેડિકલ સ્ટોરથી આની પહેલાં ટેન્ડર કરેલું હતું અને આ ટેન્ડર મુજબ આ અત્યારે ચાલુ છે. આ ટેન્ડરનું શરતો મુજબ પહેલાં 3 વર્ષ પૂરું થઈ જાય તો 40% વધારો કરવાનું હતું ભારોમાં, એટલે 40% વધારો કરવામાં આવ્યું. પછી જે આપના જે અહીંયા પરચેજ કમિટી છે, જે આપનું કમિટી છે, આ કમિટીમાં મંજૂરીની સાથે સાથે દર વર્ષે 10% વધારે કરવાનું હોય ભારોમાં, એટલે 10% વધારો કરીને આપના અહીંયા ચાલુ રાખવાનું હતું. પછી જ્યારે આ પૂરું થાય ત્યારે 2020માં એક એન પ્રોક્યોરમાં ટેન્ડરનું આપને અપલોડ કર્યું હતું, પણ અનફોર્ચ્યુનેટલી ત્યારે બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું અને બે પેઢી પાર્ટિસિપેટ કર્યું હતું એટલે જે આપણું કમિટી છે, જે કમિટીનું સર્વાનુમતિથી આ ટેન્ડર આપને નામંજૂર કર્યું હતું.
સર, નિયમ શું છે? કેટલા વર્ષે ટેન્ડર બહાર પાડવું જોઈએ?
એટલે આપણે ત્યારે 3 વર્ષની આપેલી હતી અને 3 વર્ષ પછી આપના આમાં નવું કરવાનું હતું, પણ એવું પણ શરત હતું કે 40% કદાચ વધારે ભારો આપી દે તો આપણે આનું કન્ટિન્યુ કરીએ. એટલે આ નિયમ મુજબ આપણે 2020માં આ નવું ટેન્ડરનું પ્રક્રિયા થયું હતું અને નવું ટેન્ડર પ્રક્રિયામાં ફક્ત બે પેઢી આવ્યું હતું, એટલે સર્વાનુમતિથી જે આપણા કમિટી છે આ ટેન્ડરનું નામંજૂર કર્યું હતું.
સાહેબ, આ કમિટીમાં કોણ કોણ સભ્યો હોય છે જે નક્કી કરતા હોય છે?
એટલે કમિટીમાં નિયમ પ્રમાણે જે યહાં સિનિયર એચઓડી છે, સિનિયર એચઓડી હોય, પછી આમાં જે યહાં સ્ટોર ઇન્ચાર્જ હોય, પછી નોડલ હોય, એટલે અમુમન 12થી 13 જણા આ કમિટીમાં હોય. જે નિયમ જે
સાહેબ, આમાં કોઈ રાજકીય નેતા હોય છે કમિટીમાં?
ના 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 કમિટીમાં ટોટલ આપના અહીંયા હોસ્પિટલનું કમિટી હોય, એટલે સિવિલ હોસ્પિટલ કમિટી હોય. એટલે 2020માં આપના આ નામંજૂર કર્યું, પછી કોવિડ આવી ગયું અને કોવિડ પછી અત્યારે આપના જે છે નવું ટેન્ડરની પ્રક્રિયા કરીએ છીએ. ગાંધીનગરથી મંજૂરી માગવાનું પ્રક્રિયા છે અને ટેન્ડર બધું તૈયાર થાય છે, પછી આપણે આગળ વધવાનું છે.
સર, નિયમ મુજબ દર વર્ષે બહાર પાડવાનું હોય કે 3 વર્ષે?
ત્યારે જ્યારે થયું હતું ત્યારે 3 વર્ષ માટે હતું, એટલે 3 વર્ષ પછી આપનું પાડવાનું હતું.
એટલે 3 વર્ષના 40% વધારો આપ્યો એ લોકોએ.
3 વર્ષ પછી, એટલે 3 વર્ષ પૂરું થાય પછી 40% વધારે ભારો આપ્યું અને અત્યારે આનું ભારો ઓલમોસ્ટ 3 લાખથી વધારે છે, 3,17,000 એવી છે. અને આ રેગ્યુલર અત્યારે પેમેન્ટ કરે છે અને આ સાથે સાથે આપના ઓલમોસ્ટ 10,000નું પર મંથ ઇલેક્ટ્રિસિટી બિલ આવે છે. આ આપણા અહીંયાથી જે સબમીટર છે આમાંથી લઈએ છીએ. જો આ તો મોસ્ટલી તો હું હમણાં કીધું કે મોસ્ટલી આપના પાસે જીએમએસસીએલથી જે ઈડીએલ હોય, જે એસેન્શિયલ ડ્રગ લિસ્ટ હોય, આમાંથી દવા મળે છે. પછી આપના પાસે ટેન્ડર પણ હોય, એટલે ટેન્ડરથી આપનું ખરીદી કરી. પછી આની સાથે સાથે આપના પાસે જે અત્યારે રેડ ક્રોસ છે, પહેલાં પ્રધાનમંત્રી હતું, આમાંથી ખરીદી કરીએ છીએ. આ સિવાય કદાચ જરૂર પડે તો અને લોકલ પરચેજનું ખાસ કરીને દર્દીના હિતમાં ખ્યાલ રાખીને આપનું જરૂર પડે તો આપના ત્યાંથી એક્સક્લુસિવ સુવિધામાંથી નથી, પણ જ્યાં મળે ત્યાંથી એક સત્તા મર્યાદા હોય, એટલે મેડિકલ સુવિધાની સત્તા મર્યાદામાં આપનું ખરીદી લોકલ પરચેજ મુજબ કરી છે.
ક્યાં સુધીમાં સાહેબ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરશો?
એટલે ટેન્ડર પ્રક્રિયા આપના શીઘ્રાતિ શીઘ્ર કરવાનું છીએ. આપના ત્યાંથી પરમિશન લેવાનું છે. ટેન્ડર જે અહીંયા બ્રાન્ચ છે, આ બ્રાન્ચમાં બધી ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી છે અને આ ટેન્ડરનું બધું તૈયાર કરે છે અને આપના જે નિયમ પ્રમાણે આ ટેન્ડર
વાર્ષિક.
હું હમણાં કીધું કે અત્યારે મારી પાસે ડાટા નથી કે કેટલા કેટલા ખરીદી થાય છે, પણ હું કીધું કે પહેલાં તો આપને જે સરકાર શ્રી આપે છે, ગુજરાત સરકાર તરફથી, સ્ટેટ ગવર્મેન્ટ તરફથી આપે છે જીએમએસસીએલ, પછી આપના ટેન્ડરમાં, એટલે છેલ્લા જે છે આપના જે લાસ્ટ રિસોર્ટમાં આપના જે લોકલ પરચેજ હોય એક સીમામાં 10,000 મેક્સિમમ 10,000 હોય પર ડે, એટલે જે જરૂર પડે તો આપના લોકલ પરચેજમાં ખરીદી.